તો પોરબંદરમાં સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સામે આવ્યો છે. કુંભારવાડા વિસ્તારમાં કમરસમા પાણી ભરાયેલા છે. સ્થાનિકો દ્વારા પોતાના પશુઓનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે, કારણ કે તેઓ પોતાના પશુઓનું સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે. મિલપરા અને કુંભારવાડા વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા છે, ત્યારે કડિયા પ્લોટ અને ઝુંડાળા વિસ્તારોમાં પણ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. અંદાજે પાંચથી છ હજાર જેટલા ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. આ દ્રશ્યો જે પોરબંદરના હાલ આપણે જોઈ રહ્યા છો, રોડ રસ્તાઓ પર કમરસમા અહીંયા પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે.
પોરબંદરમાં સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપ જોઈ રહ્યા છો. હાલ પોરબંદર શહેરના કુંભારવાડા એરિયાના દ્રશ્યો છે, જ્યાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. લોકો છે તે અગાસી ઉપર જઈ અને આશરો લઈ રહ્યા છે. લોકોના પશુપાલનને પણ ભારે એવું નુકસાન થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. હાલ કુંભારવાડા એરિયામાં કમરડૂબ પાણી છે તે ભરાઈ ગયા છે. લોકો તેમના પશુઓને સુરક્ષિત સ્થાને ખસેડવા માટે કામગીરી કરી રહ્યા છે. વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં પણ ડિફેન્સ એજન્સીઓ દ્વારા છે તે કામગીરી કરવામાં આવી રહી છે. હાલ લોકો છે તે ઘરની બહાર નીકળવા માટે તડફડિયા મારી રહ્યા છે. વાત કરીએ તો તંત્ર દ્વારા પણ લોકોને સુરક્ષિત સ્થાને ખસેડવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. પોરબંદર શહેરમાં પાંચ હજારથી પણ વધુ ઘરોમાં વરસાદી પાણી અને ઉપરવાસનું પાણી છે તે ઘૂસી ગયું છે. હાલ ભાદર અને ઓજતનું પાણી છે તે તેનો પ્રવાહ ખૂબ જ વધવાથી પોરબંદરના કુંભારવાડા, મિલપરા અને જે નીચાણવાળા વિસ્તારો છે, ખાડીવાળા વિસ્તારો છે, ત્યાં લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને લોકોની ઘર વખરી છે તે સંપૂર્ણ રીતે નષ્ટ નષ્ટ પામી છે. ઋષિ થાનકી, Sandesh News, પોરબંદર.